શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદગુણમ અણુમપ્યતુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે બધા એ બાબતની ચર્ચા કરતા હતા કે રામાનુજાચાર્યજીએ પોતાના વેદાંત સૂત્રના ભાષ્યની અંદર શરણાગતિ કરતા ભક્તિની મહત્તા વધારે બતાવી છે. શરણાગતિનું પ્રતિપાદન એમણે કરેલું છે. બ્રહ્મસૂત્ર 1.4.1ની અંદર અનુમાનિક અધિકરણની અંદર તસ્ય ચ વશીકરણમ તત્શરણાગતિરેવ, અર્થાત કે ભગવાનને પોતાના વશમાં કરવાનું સાધન તેઓના શરણમાં જવું એ જ છે. આ એક સ્થાનની ઉપર એમણે શરણાગતિનું પ્રતિપાદન કરેલું છે. બાકીના વેદાંત સૂત્રના ભાષ્યની અંદર તમે જુઓ તો આચાર્યશ્રીએ કેવલ ને કેવલ શરણાગતિને બાદ કરતા ભક્તિનું જ પ્રતિપાદન કરેલું છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, આ ઉપરાંત દૈવી યેશી ગુણમયી મમ માયા દુરત્યા, આ બધા શ્લોકો જે છે એ જીવાત્માઓને સંસારથી પાર જવા માટે કેવલ ને કેવલ એક ભગવાનની શરણાગતિ સ્વીકારવાનું જ કહે છે. ભગવાન શ્રી હરિ પોતાના શ્રીમુખે કહે છે. છતાં પણ રામાનુજાચાર્યજીએ ગીતા ભાષ્યની અંદર જો તમે સૂક્ષ્મતાથી અવલોકન કરો તો એ ગીતા ભાષ્યની અંદર પણ શરણાગતિને ભક્તિના અંગ તરીકે પ્રતિપાદન કરેલી છે. અને વેદાર્થ સંગ્રહ નામનો ગ્રંથ જે છે એ વેદાર્થ સંગ્રહની અંદર પણ રામાનુજાચાર્યજી સો અયમ પરમ બ્રહ્મ ભૂત પુરુષોત્તમ પરમ પુરુષ ચરણારવિંદ યુગલ ન્યસ્ત આત્મ આત્મીયસ્ય ભક્તિ એકલભ્ય.
આ વચનથી પોતે સ્પષ્ટપણે પ્રતિપાદન કરે છે કે શરણાગતિ જે છે એ ભક્તિનું અંગ છે. એટલે ભક્તિને અંગી કહી છે અને શરણાગતિને અંગ કહ્યું છે. તો આ વચનોને શ્રવણ કરીને કેટલાક લોકોને સંશય થાય કે આપશ્રીએ આ શરણાગતિના પ્રવચનની અંદર શરણાગતિને અંગ કહી છે અને ભક્તિને, શરણાગતિને અંગી કહી છે અને ભક્તિને અંગ કહ્યું છે. તો રામાનુજાચાર્યજીએ ગીતા ભાષ્યની અંદર, વેદાંત સૂત્રના ભાષ્યની અંદર અને વેદાંત સંગ્રહની અંદર ભક્તિને અંગી કહી છે અને શરણાગતિને અંગ કહ્યું છે. તો આવું કેમ? તો એનો ઉત્તર એ જ છે ભક્તો, કે શરણાગતિ જે છે એ એટલી બધી સરળ છે અને જ્ઞાનયોગ, ભક્તિયોગ અને કર્મયોગ જે છે એ એટલા બધા જટિલ છે કે એનું આચરણ કરવું જે છે એ બહુ કઠિન છે. ત્યારે શરણાગતિનું આચરણ કરવું બહુ સરળ છે અને શરણાગતિના માર્ગની ઉપર આરૂઢ થનારા જેટલા પણ જે છે એ સરળતાથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરી લે છે. પરંતુ અનઅધિકારી વ્યક્તિઓ આ શરણાગતિના માર્ગની ઉપર આરૂઢ ન થાય એટલે માટે રામાનુજાચાર્યજીએ વેદાંત સૂત્રના ભાષ્યની અંદર, ગીતા ભાષ્યની અંદર અને વેદાંત સંગ્રહની અંદર ભક્તિની પ્રધાનતા બતાવેલી છે અને શરણાગતિની ગૌણતા બતાવેલી છે. આવું કારણ રામાનુજાચાર્યના પરવર્તી આચાર્યો પોતે આપે છે. આ ઉપરાંત રામાનુજાચાર્યજી જે સમયની અંદર પ્રગટ થયા હતા એ સમયની અંદર જ્ઞાન માર્ગનો બહુ પ્રચાર હતો અને એમાં પણ શાંકર વેદાંતિ જે હતા એ શાંકર વેદાંતિઓની બહુ બોલબાલા હતી. આદિ જગતગુરુ શંકરાચાર્યજી પોતાના ભાષ્યોની અંદર ભક્તિ માર્ગ કરતા જ્ઞાન માર્ગને ઉત્કૃષ્ટ બતાવે છે અને એના પર જ આરૂઢ થવાને જીવાત્માઓને ઉપદેશ આપે છે. એટલે તેવા સમયની અંદર જ્ઞાન માર્ગનું અતિશય ઉત્કૃષ્ટપણું હતું અને એવા સમયની અંદર જો શરણાગતિનું પ્રતિપાદન કરવા માટે જઈએ તો તત્કાલીન સમાજ જે છે એ આ વાતને સ્વીકારવા તૈયાર નથી ને એટલે માટે શાસ્ત્રોની અંદરથી પ્રમાણો શોધી શોધીને આચાર્ય રામાનુજાચાર્યજીએ લોકોને બતાવ્યા કે ભાઈ આ જ્ઞાન માર્ગ જે છે એ જ્ઞાન માર્ગથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવી બહુ કઠિન છે, પરંતુ આ ભક્તિ માર્ગ જે છે એ ભક્તિ માર્ગ એટલો બધો સુગમ છે કે એના પથની ઉપર જો તમે આરૂઢ થઈ જાઓ તો પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ તમને સરળતાથી થઈ શકે છે. જ્ઞાન માર્ગની અંદર તો પ્રથમ સાધન ચતુષ્ટયની જરૂર પડે છે, જે સાધન ચતુષ્ટય અગાડી હું તમને વર્ણવી ચૂકેલો છું. તો એ સાધન ચતુષ્ટયમાંથી તમે પસાર થયા બાદ તમારે એ જ્ઞાન માર્ગની ઉપર આરૂઢ થવાનું છે અને ત્યારબાદ તમે જ્ઞાન માર્ગના સાચા જિજ્ઞાસુઓ થશો. હવે આટલી પ્રક્રિયાઓમાંથી પસાર થતા જ મનુષ્યનું આ જીવન જે છે એ સમાપ્ત થઈ જાય એમ છે. એટલે આચાર્યશ્રીએ શાસ્ત્રોના વચનો ટાંકી ટાંકીને ભક્તિ યોગનું પ્રતિપાદન શાસ્ત્રોની અંદર કરેલું છે. પરંતુ જ્યારે વેદાંત સૂત્રનું ભાષ્ય પૂર્ણ થયું, ગીતા ભાષ્ય પણ પૂર્ણ થયું, ત્યારબાદ આચાર્યશ્રીએ શરણાગતિ ગદ્ય નામનો ગ્રંથ લખેલો છે. આ શરણાગતિ ગદ્યની અંદર રામાનુજાચાર્યજીએ શરણાગતિને ભક્તિ કરતા પણ સર્વોત્તમપણે સ્વીકારેલી છે અને જીવાત્માઓને કહ્યું છે કે શરણાગતિ જે છે એ એટલો બધો સુગમ માર્ગ છે કે એ માર્ગની ઉપર તમે આરૂઢ થયા હોવ અને એ માર્ગની ઉપર આરૂઢ થતા તમે એ શરણાગતિના અંગરૂપ જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિ યોગનું આચરણ તમે નિષ્કામ ભાવે જો કરો ને તો તમને એ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સરળતાથી થઈ શકે છે. જ્ઞાન યોગ, ભક્તિ યોગ અને કર્મયોગ જે છે એ શરણમાં આવ્યા બાદ આચરણ કરવાના છે, પરંતુ એની ઉત્કૃષ્ટતા સ્વીકારવાની નથી. ઉત્કૃષ્ટતા તો કેવલ ને કેવલ શરણાગતિની જ સ્વીકારવાની છે. આ રીતે સ્પષ્ટપણે પ્રતિપાદન રામાનુજાચાર્યજીએ શરણાગતિ ગદ્યની અંદર કરેલું છે અને ત્યારબાદ એના પરવર્તી આચાર્યોએ શરણાગતિ ગદ્યની ઉપર જે ટીકાભાષ્ય લખેલા છે તેની અંદર પણ રામાનુજાચાર્યજીનો અભિપ્રાય એ લોકોએ પ્રદર્શિત કરેલો છે. અને ત્યારબાદ વેદાંતદેશિક આચાર્યો જે ધરાતલ્લી ઉપર પ્રગટ થયા તે લોકોએ પણ ભક્તિ કરતા શરણાગતિની જ ઉત્કૃષ્ટતા પ્રતિપાદન કરેલી છે અને એ લોકોએ પોતાના ગ્રંથોની અંદર શરણાગતિને અંગી કહી છે અને ભક્તિને એ શરણાગતિનું અંગ કહ્યું છે.
એટલે તત્કાલીન સમાજને ભક્તિ માર્ગની અંદર આરૂઢ કરવા માટે રામાનુજાચાર્યજીએ પોતાના ભાષ્યોની અંદર, પોતાના ગ્રંથોની અંદર શરણાગતિ કરતા ભક્તિની ઉત્કૃષ્ટતા પ્રતિપાદન કરેલી છે ભક્તો. આ જ એનું ખરું રહસ્ય છે. અને ત્યારબાદ એમના પરવર્તી આચાર્યો જે હતા તે બધાએ જ શરણાગતિની જ ઉત્કૃષ્ટતા પ્રતિપાદન કરેલી છે, શરણાગતિ ગદ્યના માધ્યમથી. આપણી જે ઉદ્ધવ સંપ્રદાયની જે પરંપરા છે, જે પરંપરાની અંદર આપણે શ્રી સંપ્રદાયની સંપૂર્ણ ગુરુ પરંપરા જે છે એ કોઈ પણ ભાગ ત્યાગ વગર સ્વીકારે છે. કારણ કે શિક્ષાપત્રીની અંદર 121મા શ્લોકની અંદર મતમ વિશિષ્ટાદ્વૈતમ મે ગોલોકધામ ચિપ્સિતમ, આ શ્લોકના વિવરણમાં એટલે કે એની અર્થદીપિકા ટીકાની અંદર શતાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે લખેલું છે કે આ વચન લખીને ભગવાન સ્વામિનારાયણે એવું પ્રતિપાદન કરેલું છે કે આ ઉદ્ધવ સંપ્રદાયનું મૂળ જે છે રામાનુજ સંપ્રદાયમાં છે. આવું સ્પષ્ટ રૂપે ત્યાં લખેલું છે. તો રામાનુજાચાર્ય જે ગુરુને સ્વીકારે છે, યામુનાચાર્યજી, નાથમુનિ, દ્વાદશ અલવારો, તે ઉદ્ધવ સંપ્રદાયે પણ સ્વીકારેલા છે. અને ઉદ્ધવ સંપ્રદાયના અન્યતમ આચાર્ય વિહારીલાલજી મહારાજે સંપ્રદાય શુદ્ધિ નામનો એક ગ્રંથ લખેલો છે અને એ ગ્રંથની અંદર તેઓએ ઉદ્ધવ સંપ્રદાયની ગુરુ પરંપરાનો ઉલ્લેખ કરેલો છે. અને એ ઉલ્લેખ કરતા કરતા પોતે જે વિદ્યમાન આચાર્ય તે વખતે હતા વિહારીલાલજી મહારાજથી લઈને એમણે છેક શ્રીમદ નારાયણ સુધી ગુરુ પરંપરા જે છે એને પહોંચાડેલી છે. એટલે રામાનુજાચાર્યજી જે ગુરુઓને માનતા હતા તેને ઉદ્ધવ સંપ્રદાયે પણ સ્વીકારેલા છે, એ સિદ્ધાંત વાત છે ભક્તો. ને એટલે જ માટે ઉદ્ધવ સંપ્રદાયની અંદર પણ રામાનુજાચાર્યજીએ પ્રતિપાદન કરેલો શરણાગતિ માર્ગ જે છે એ જ ગુરુ પરંપરાગત સ્વીકારવામાં આવેલો છે અને એને જ સંસાર સાગર તરવા માટે સર્વ ઉત્કૃષ્ટ તરીકે પ્રતિપાદન કરવામાં આવેલો છે. અને પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન સ્વામિનારાયણ રૂપે જ્યારે આ ધરાતલની ઉપર પ્રગટ થયા ત્યારે પણ એમણે પોતે જે વચનામૃતો કહ્યા હતા એ બધા જ વચનામૃતોની અંદર ભગવાન સ્વામિનારાયણે પણ શરણાગતિની જ સર્વોત્કૃષ્ટતા પ્રતિપાદન કરેલી છે, બીજા કોઈ યોગની ઉત્કૃષ્ટતા પ્રતિપાદન કરેલી નથી. જેમ ભગવાન સ્વામિનારાયણ જે છે એ પ્રથમના 14મા વચનામૃતની અંદર પોતે કહે છે કે જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ એટલે કે શરણાગતિ થઈ છે તેને અંતકાળે સ્મૃતિ રહે અથવા ન રહે તો પણ તેનું અકલ્યાણ થાય નહીં, તેની તો ભગવાન રક્ષા કરે છે અને જે ભગવાનના દાસ થયા છે તેને તો કાંઈ કરવાનું રહ્યું નથી. ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે જે ભગવાનના દાસ થયા છે તેને અંતકાળે ભગવાનની સ્મૃતિ રહે કે ન રહે એની તો ભગવાન રક્ષા કરે. અને આ જ વાત રામાનુજાચાર્યજીએ જ્યારે તેઓ કાંચીપુરીની અંદર બિરાજમાન હતા ત્યારે કાંચીપૂર્ણ સ્વામી પાસે ત્યાં બિરાજમાન વરદરાજ ભગવાનને જે ત્રણ પ્રશ્ન પૂછેલા હતા તેની અંદર વરદરાજ આચાર્યજી, વરદરાજ ભગવાને પણ રામાનુજા સ્વામીને ઉદ્દેશીને એમ જ કહ્યું હતું કે અંતકાળે મારી સ્મૃતિ રાખવાની જરૂર નથી. અહમ સ્મરામી મદભક્ત નયામી પરમામ ગતિ. આ મેં વરાહ પુરાણની અંદર કીધેલું છે. ને એ જ વાત ભગવાન સ્વામિનારાયણ અહીં પ્રથમના 14મા વચનામૃતમાં કહે છે કે જેને સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ એટલે કે શરણાગતિ થઈ છે તેને અંતકાળે સ્મૃતિ રહે અથવા ન રહે તેનું તો અકલ્યાણ થાય જ નહીં. એટલે રામાનુજ સંપ્રદાયથી જે શરણાગતિ નો પ્રારંભ થયો હતો, શરણાગતિની ઉત્કૃષ્ટતાનું પ્રતિપાદન જે પરવર્તી આચાર્યોએ કરેલું હતું તે જ ભગવાન સ્વામિનારાયણે પણ કરેલું છે એમ સિદ્ધાંત વાત છે. આ સંપ્રદાયની અંદર પણ આ જ વાત થયેલી છે ભક્તો, કે શરણાગતિની જ ઉત્કૃષ્ટતા બતાવવામાં આવેલી છે. પ્રથમના 33મા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ સ્વમુખે કહે છે કે ભગવાનને પ્રસન્ન કરવાના સાધન ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે અનંત પ્રકારના શાસ્ત્રોમાં કહ્યા છે, પણ તે મધ્યે એવું એક સાધન કયું બળવાન છે કે જે સમગ્ર સાધન કરીએ જેવા ભગવાન પ્રસન્ન થાય તેવા એક સાધને કરીને ભગવાન રાજી થાય, તે એવો એક ઉપાય કહો. ભગવાનનો જે દ્રઢ મહાવિશ્વાસપૂર્વક આશરો એટલે શરણ એ જ એક સર્વ સાધનોમાં મોટું સાધન છે. તેણે કરીને ભગવાન રાજી થાય છે અને તે આશરો અતિ દ્રઢ જોઈએ, જેને વિશે કોઈ પોલ્ય ભગવાન વિના બીજા ઉપાયના અવલંબન રૂપ જે પોલ્ય છે તે રહે નહીં. અહીં પણ ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રૂપે પ્રતિપાદન કરેલું છે કે એક જ સાધનની અંદર બાકીના બધા જ સાધનો જે છે એ વિલય પામી જાય અને સંસાર સાગરને સરળતાથી આપણે ઉલ્લંઘન કરી શકીએ, પરબ્રહ્મ પરમાત્માની પ્રસન્નતાને પ્રાપ્તિ આપણે કરી શકીએ એવું સાધન કયું છે? તો ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાનનો દ્રઢ આશરો, અર્થાત કે મહાવિશ્વાસપૂર્વક દ્રઢ આશરો જે છે ને, એ જ આ સંસાર સાગરને તરવા માટેનું સર્વોત્કૃષ્ટ સાધન છે, ભગવાન કહે છે. એટલે રામાનુજાચાર્યજીએ જે કાર્ય, જે માર્ગ એમણે પ્રતિપાદન કરેલો હતો તેને જ તેમના પરવર્તી આચાર્યોએ પ્રતિપાદન કરેલો છે ને એ જ માર્ગનું પ્રસરણ છે, એનો પ્રચાર છે, પ્રસાર છે. પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ સ્વયં આવીને એ કરે છે અને એ જ શ્રીમન નારાયણ ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે સંસાર સાગરને તરવા માટે જ્ઞાન યોગ, ભક્તિ યોગ કે કર્મ યોગ કરતા સર્વોત્તમ જો કોઈ યોગ હોય તો એ શરણાગતિ યોગ છે ભક્તો. આ સિદ્ધાંતવાદ ભગવાન વચનામૃતની અંદર પ્રતિપાદન કરે છે ભક્તો. ભગવાન સ્વામિનારાયણ પ્રથમના 37મા વચનામૃતની અંદર પણ કહે છે કે એવા એ શરણાગત જે છે તેને માટે કાળ, કર્મ અને માયા તેનો હુકમ નથી, અને જો એને દંડ દેવો હોય તો ભગવાન પોતે દે છે, પણ બીજા કોઈનો એને માટે હુકમ નથી. અને એવી નિષ્ઠા વિનાનો જે જીવ છે તે પોતાના સાધનને બળે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે, પરંતુ એવા પરમેશ્વરના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છતા નથી. એવા જે જળમટીવાળા પુરુષ છે તે તો જેમ નાવ વિના પોતાના બાહુબળે કરીને સમુદ્ર તરવા ઈચ્છે છે તેવા મૂર્ખ છે. અને જે એવા ભગવાનના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે તે તો જેમ નાવમાં બેસીને સમુદ્ર તરવાને ઈચ્છે એવા ડાહ્યા છે. ભગવાન સ્વામિનારાયણે અહીં અધ્યાહારથી સ્પષ્ટ રૂપે કહી દીધું કે જે સ્વતંત્ર રીતે ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગનું આચરણ કરવા માટે જાય છે ને એ લોકો કેવા છે? તો એ લોકો જડમતીવાળા છે. જડમતીવાળા એટલે કેવા? કે એ લોકો નાવ વગર સમુદ્રને તરવા માટે તૈયાર થાય છે. જ્યારે શરણાગત ભગવત ભક્ત જે છે એ કેવા છે? તો જે ભગવાનના પ્રતાપે કરીને પોતાનું કલ્યાણ ઈચ્છે છે એવા એ ભક્તો છે. અર્થાત કે નાવ દ્વારા સમુદ્ર ઉલ્લંઘન કરવાની ઈચ્છા એ લોકો રાખે છે અને આ નાવ જે છે ને એ જ શરણાગતિ છે. ભગવાન જ એ નાવ રૂપે બિરાજમાન છે, એ નાવની અંદર એ જીવાત્મા બિરાજમાન છે ને ભગવાન જ એને પાર પહોંચાડે છે.
એટલે ભગવાન સ્વામિનારાયણ અહીં પણ અત્યારથી સ્પષ્ટ રૂપે કહે છે કે જે જ્ઞાન નિષ્ઠાવાળા છે, ભક્તિ યોગની નિષ્ઠાવાળા છે, કર્મયોગની જડ પ્રક્રિયાની નિષ્ઠાવાળા છે ને, એ બધા જ જે છે ને એ બધા જ મહામૂર્ખ છે. કારણ કે એ લોકો પોતાના બાહુબળથી આ સંસારને તરવાની વાત કરે છે, જ્યારે શરણાગત ભગવદ ભક્ત જે છે ને એ ભગવાનના પ્રતાપે કરીને આ સંસારને તરવાની વાત કરે છે. એ પેલા બધા કરતા એ સર્વોત્તમ છે. ને આ જ વાત જે છે રામાનુજાચાર્યજી શરણાગતિ ગદ્યની અંદર અને તેના પરવર્તી આચાર્યો જે છે એ લોકો પોતાના ગ્રંથોની અંદર પ્રતિપાદન કરે છે. અને શરણાગતિ જે છે એ અતિશય સુગમ ઉપાય છે ભક્તો. તો એવી એ શરણાગતિ જે છે તેને જીવાત્માએ પોતાના જીવનની અંદર દ્રઢ કરવાની છે. આનુકૂલ્યસ્ય સંકલ્પ પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ ગોપ્તૃત્વવર્ણમ આત્મનિક્ષેપ કાર્પણ્ય ષડવિધા શરણાગતિ. આ જે શરણાગતિના જે છ અંગો જે કહ્યા, છ લક્ષણો કહ્યા, એ લક્ષણોને જીવનની અંદર પરિપક્વ કરવાના છે, બીજું કંઈ કરવાનું નથી. પોતાનો સમસ્ત ભાર, પોતાના પરિવારનો સમસ્ત ભાર જે છે શ્રી ભગવાનના મસ્તકની ઉપર આરોપી દેવાનો છે અને નિશ્ચિંત થઈ જવાનું છે કે ભગવાન જે પણ કંઈ કરે જે છે એ બધું જ અમારે માટે સારું કરશે એવું સમજીને પરબ્રહ્મ પરમાત્માને બધી જ વસ્તુ મનથી અર્પણ કરીને નિશ્ચિંત થઈને ભગવાનનું સ્મરણ કરવાનું છે ભક્તો. બીજું કંઈ કરવાનું નથી ભક્તો. શરણાગત ભગવત ભક્ત જે છે એણે બીજું કંઈ જ નથી કરવાનું. કેવલ ને કેવલ ભગવાનનો મહાવિશ્વાસ જે છે એ એણે સંપાદન કરવાનો છે, બીજું કંઈ નથી કરવાનું ભક્તો. કહેવાનું તાત્પર્ય એ જ છે કે રામાનુજાચાર્યએ વેદાંત સૂત્રના ભાષ્યની અંદર, ગીતા ભાષ્યની અંદર અને વેદાંત સંગ્રહના ભાષ્યની અંદર ભક્તિનું પ્રાધાન્ય કેમ આપ્યું અને શરણાગતિને ગૌણ કેમ બતાવી, એનું કારણ અગાડી હું જે કહી ગયો તે મુજબ છે. પરંતુ ત્યારબાદ સમસ્ત સમાજ ભક્તિ યોગમાં આરૂઢ થઈ જાય છે ત્યારે રામાનુજાચાર્યજી પોતાના પૂર્વાચાર્ય એવા અલવાર, નાથમુનિ, આલવાંડર એટલે કે યામુનાચાર્યજી, એઓએ શરણાગતિની ઉત્કૃષ્ટતાના તથા મહિમાના જે પણ વાક્યો પ્રતિપાદન કરેલા હતા તે જ ઉત્કૃષ્ટતા તેઓએ શરણાગતિ ગદ્ય નામના ગ્રંથમાં પ્રતિપાદન કરી મુમુક્ષુઓને કહ્યું કે સંસાર સાગર તરવા માટે સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને સરળમાં સરળ ઉપાય હોય તો કેવલ આ શરણાગતિ જ છે, પણ તે સિવાય કંઈ નથી, એમ એમણે એ ગ્રંથની અંદર કહ્યું. આટલું કહી હું મારી વાણીને અહીં વિરામ આપું છું અને આ સાથે વિશિષ્ટાદ્વૈત મત અનુસાર જે સાધન માર્ગ છે એના પ્રવચનો પણ પૂર્ણ થાય છે. લાગ લગાટ 31 પ્રવચનોમાં અમે વિશિષ્ટાદ્વૈત મત પ્રમાણે સાધન માર્ગનું વર્ણન તમારી સન્મુખ કરેલું છે. હવે પછીના એક મોટા પ્રવચનમાં વિશિષ્ટાદ્વૈત મત અનુસાર ફલ માર્ગનું વર્ણન, એ ફલ માર્ગનું વર્ણન તમારી સન્મુખ અમે ઉપસ્થિત કરશું. કારણ કે સાધન માર્ગનું આચરણ કરતા મુમુક્ષુ કયા ફલની પ્રાપ્તિ કરે છે એનો વિચાર કરવો પણ અત્યંત જરૂરી છે અને શાસ્ત્રોકારોએ એનો પણ વિચાર કરેલો છે. તો હવે પછીના પ્રવચનની અંદર અમો તમારી સન્મુખ વિશિષ્ટાદ્વૈત મત પ્રમાણે ફલ માર્ગ એનું વર્ણન કરશું. ત્યાં લગીન બધા જ ભગવદ ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.